હલો, ચાલો સિપ્હેલરને કઈ રીતે વાપરવું એ શીખીએ. સિપ્હેલર એક રેડી ટુ યુઝ ઇન્હેલર છે જેમાં દવા પાવડર ફોર્મમાં છે. સિપ્હેલરમાં અમુક મહત્વના પાર્ટ્સ છે: thumb grip, dose counter, lever અને માઉથપીસ. બસ આ ત્રણ સહેલા સ્ટેપ્સ યાદ રાખો: ખોલો, ભરો, શ્વાસ અંદર લો. તો ચાલો શરૂ કરીએ. સિપ્હેલરને પાઉચમાંથી બહાર કાઢો. સીધા બેસો અથવા ઊભા રહો અને એક હાથમાં સિપ્હેલરને પકડો. તમારા બીજા હાથનો અંગૂઠો થંબ ગ્રીપ ઉપર મૂકો. સિપ્હેલરને ખોલવા માટે જઈ શકે ત્યાં સુધી થંબ ગ્રીપને એક બાજુ સરકાવતા જાઓ, જ્યાં સુધી તમને ક્લિકનો અવાજ ન આવે. સિપ્હેલરને માઉથપીસ તમારી તરફ રહે એ રીતે આડું પકડી રાખો. ડોઝ ભરવા માટે લીવરને બાજુએ સરકાવતા જાઓ, જ્યાં સુધી તમને ફરીથી ક્લિકનો અવાજ ન આવે. હવે સિપ્હેલર વાપરવા માટે તૈયાર છે. કૃપયા ધ્યાન રાખવું, દર વખતે જ્યારે તમે લીવરને પાછળની તરફ ધકેલો છો, શ્વાસ ભરવા માટે એક ડોઝ તૈયાર થાય છે અને ડોઝ કાઉન્ટર નંબરમાં એક નંબર ઘટતો જાય છે. ડોઝને શ્વાસમાં અંદર લેતા પહેલા જેટલા આરામથી તમે કરી શકો મોઢાથી શ્વાસને સંપૂર્ણપણે બહાર કાઢો. યાદ રાખજો, સિપ્હેલર માઉથપીસમાં ક્યારે પણ શ્વાસ છોડવો નહીં. માઉથપીસને તમારા મોઢામાં મૂકો અને તમારા હોઠને સજ્જડતાથી ચોંટાડી દો. તમારા મસ્તિષ્ક અને શરીરને સીધું રાખો. તમારા મોઢાથી ઝડપી અને ઊંડો શ્વાસ લો. સિપ્હેલરને કાઢી લો અને 10 સેકન્ડ અથવા તેનાથી વધુ જ્યાં સુધી તમે આરામથી કરી શકો ત્યાં સુધી શ્વાસને અટકાવો. પછી સ્વાભાવિક રીતે શ્વાસ બહાર કાઢો. સિપ્હેલરને બંધ કરવા માટે તમારો અંગૂઠો થંબ ગ્રીપ પર મૂકો. જ્યાં સુધી ક્લિકનો અવાજ ન સંભળાય ત્યાં સુધી સરકાવતા રહો. તેનાથી સિપ્હેલર આગલી વખતે વાપરવા માટે તૈયાર થઈ જશે. જો બીજા ડોઝની જરૂર પડે તો પાછલા સ્ટેપ્સ કરતા પહેલા 1 મિનિટ માટે રોકાવવું. શ્વાસમાં લીધા પછી તમારું મોઢું પાણીથી ધુઓ અને તેને થૂંકી નાખો. તેને ગળતા નહીં. બસ થઈ ગયું. સિપ્હેલર વાપરવું સહેલું અને સરળ છે. બસ યાદ રાખો, ખોલો, ભરો, શ્વાસ અંદર લો. સિપ્હેલરમાં દવાના 60 ડોઝ છે. જેટલી વાર ડોઝ લેશો, ડોઝ કાઉન્ટર નંબરમાં એકનો ઘટાડો થશે. સિપ્હેલર છેલ્લા 5 ડોઝ પણ લાલમાં દર્શાવે છે. ડોઝ કાઉન્ટર 0 પર પહોંચે ત્યારે સિપ્હેલરને કાઢી નાખો. માઉથપીસને બહારથી કપડાં અથવા ટિશ્યુથી સાફ કરી શકાય છે.
સિપ્હેલરને ક્યારેય પણ ધોવું નહીં. તેને હંમેશા સૂકું જ રાખવું. સિપ્હેલરને ભેજવાળી જગ્યાથી દૂર રાખવું, જ્યાં તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસથી વધુ ન હોય. સિપ્હેલરમાં ક્યારેય પણ શ્વાસ ન છોડવો. તેને અલગ કરવાનો પ્રયાસ ન કરવો. આ વિડિયોમાં બતાવ્યું છે તે પ્રમાણે જ તેને હંમેશા આડી સ્થિતિમાં જ વાપરવું. જેટલી વાર લીવર દબાવવામાં આવે છે, શ્વાસ લેવા માટે ડોઝ તૈયાર થાય છે. તેથી શ્વાસમાં લીધા વગર લીવરને પાછળ ધકેલવાથી અથવા તેની સાથે રમવાથી ડોઝનો બગાડ થાય છે. તમને દવાનો સ્વાદ ન આવે તો પણ ક્યારેય વધારાનો ડોઝ ન લેવો. જો ભલામણ કરેલ ડોઝથી ધાર્યું પરિણામ ન મળે તો ડોક્ટરની સલાહ લેવી. બાળકોની પહોંચથી દૂર રાખવું. વધુ માહિતી માટે પેક ઇન્સર્ટનો સંદર્ભ લો અથવા www.breathefree.com પર લોગ ઓન કરો અથવા કોલ કરો 9873335577 પર.